શરૂઆત કરીએ હિમાચલ પ્રદેશથી. હિમાચલ પ્રદેશની ભાષા પહાડી છે. અહીંના કોળી પોતાના નામની આગળ ચૌહાણ, ચેવલ વાલ્વ, નવાહર, તોમર, ગજરા, કશ્યપ, સાંડિલ્ય જેવી અટકો લગાવે છે. અહીંના કોળીનો મુખ્ય વ્યવસાય ખેતી અને ખેતીકામ છે. હિમાચલ પ્રદેશમાં 15 લાખથી પણ વધારે કોળી લોકોની વસ્તી છે, જેમની ઉપજ્ઞાતિ કોળી, કોલ્હી, કોલ્ટા, ડંગોલી, મેન, ખર, નેગી વગેરે જાતિઓ છે. ઉત્તર પ્રદેશની અંદર 1 કરોડ અને 25 લાખથી પણ વધારે કોળી લોકોની વસ્તી છે અને તેમની ઉપજ્ઞાતિ કોળી, અહિવાર, સાક્યવાર, ધીમાન, બનોધા, પેગકર, લહેંગકર, પ્રતાપગઢી, જાયસવાર, વૈસવારા, ગંગાપારી, દાદરપારી, માહોર કોળી, મહાવર, ભુઈયાર, શંખવાર કોળી વગેરે કોળી જ્ઞાતિઓ છે. હવે આગળ જાણીએ દિલ્હી વિશે. દિલ્હીની ભાષા હિન્દી છે. ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના બાજુના કોળી લોકો દિલ્હીમાં આવીને વસ્યા છે. દિલ્હીમાં વસતા મોટાભાગના કોળી લોકો નોકરી અને અન્ય રોજગારીમાં કામ કરે છે. દિલ્હીમાં કોળીની ઉપજાતિ મહાવર અને શાક્ય કોળી છે. દિલ્હીમાં કોળી લોકોની વસ્તી 1 લાખથી પણ વધારે છે. હવે જાણીએ રાજસ્થાન વિશે. રાજસ્થાનની ભાષા રાજસ્થાની અને મારવાડી છે. અહીંના કોળી જમીનદાર, શિલ્પકાર છે. મુખ્ય વ્યવસાય ખેતી, ખેતીકામ અને પથ્થરની મૂર્તિ બનાવવાનો છે. રાજસ્થાનમાં 1 કરોડથી પણ વધારે કોળી લોકોની વસ્તી છે. રાજસ્થાનમાં કોળીની ઉપજ્ઞાતિ મહાવર કોળી અને શાક્ય કોળી છે. હવે આગળ મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશની ભાષા હિન્દી છે. અહીંના મોટાભાગના કોળી લોકોનો મુખ્ય વ્યવસાય કાપડ વણવાનો અને વેચવાનો છે. હાલમાં મોટાભાગે કોળી લોકો કાપડ મિલોમાં કામ કરે છે. મધ્યપ્રદેશના કોળી લોકોની વસ્તી 50 લાખથી પણ વધારે છે. મધ્યપ્રદેશમાં કોળીની ઉપજાતિ તંતુવાઈ, શાક્યવાર, મહાવર, કુંઠાર, અહિવાર, કબીરપંથી વગેરે કોળી જાતિઓ છે. હવે જાણીએ બિહાર વિશે. બિહારની ભાષા બિહારી અને ભોજપુરી, મૈથિલી અને મગધી છે. બિહારમાં કોળી લોકોની વસ્તી 80 લાખથી પણ વધારે છે. બિહારના કોળી લોકોનું કાપડ વણવાનું, કાંતવાનું, માળા ગૂંથવાનું, કપડાં રંગવાનું અને ખેત મજૂરી કામ કરે છે. બિહારમાં કોળીની ઉપજાતિઓ ચોપાલ, પાન, શિવાસી, ચીક, બરીકક, તાંતી, ખતવા, પટવા, રેવાર, તતમા, તતવા, ગોસાઈ કોળી વગેરે છે. હવે જાણીએ મહારાષ્ટ્ર વિશે. મહારાષ્ટ્રની ભાષા મરાઠી છે. મહારાષ્ટ્રના કોળી લોકો મુખ્ય વ્યવસાય માછલી ઉદ્યોગ છે અને ખેતી અને લાકડા વેપાર જેવા પણ બીજા વ્યવસાયો પણ ઘણા છે. મહારાષ્ટ્રની અંદર લગભગ 2 કરોડથી પણ વધારે કોળી લોકોની વસ્તી છે. મહારાષ્ટ્રમાં કોળીની ઉપજાતિઓ મહાદેવ, ટોકર, મલ્હાર, ઢોર, કોલચા, ભોઈ, કોલધા, ડોંગર, બંબુ, સોન, વેતી, અહીર, ખાનદેશી, પાન, ચુંબેલ, સૂર્યવંશી કોળી અને વગેરે જાતિઓ છે. આગળ જાણીએ આંધ્રપ્રદેશ વિશે. આંધ્રપ્રદેશની ભાષા તેલુગુ, હિન્દી, ઉર્દુ અને અંગ્રેજી છે. આંધ્રપ્રદેશમાં 1 કરોડથી પણ વધારે કોળી લોકોની વસ્તી છે. આંધ્રપ્રદેશમાં કોળીનો મુખ્ય વ્યવસાય ફળોનો ઉત્પાદન અને વેચાણ છે. ખેતી અને મચ્છી ઉદ્યોગ જેવા બીજા અન્ય ઉદ્યોગો પણ છે. કોળી લોકો આંધ્રપ્રદેશમાં મુંડીરાજ, મુતરાજ, તેલુગુ, બંટકુ, મન્નેવાર, કાવલગાર જેવી ઉપજાતિઓ પણ છે.